સુમુલ ડેરીની સામાન્ય સભામાં આજે કેટલાક મહત્વના મુદ્દાઓની ચર્ચા કરીને મંજૂરી આપવામાં આવી હતી સુમુલ ડેરીનો વ્યાપ વધારવા માટે હવે સામાન્ય સભામાં આગામી દિવસોમાં ગોવા ખાતે બે લાખ લિટરનો પ્લાન્ટ શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે પ્લાન્ટ માટેની જમીન સહિતની બાબતો અંગે પણ ચર્ચા થઈ ગઈ છે મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના લેહ અને કોલ્હાપુરમાં પણ આગામી દિવસોમાં ડેરીનો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવશે જેનાથી પશુપાલકોને મોટી રોજગારી મળી રહે તે દિશામાં નિર્ણય કરવામાં આવી રહ્યો છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત જયેશ પટેલ ડિરેક્ટર સોમુલ ડેરી આજે સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સોમુલની તોતેરમી વાર્ષિક ફાદાણ સભા આજે પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં આજે યોજાઈ હતી ખાસ કરીને સુરત તાપી સાથે પશુપાલકો લગભગ અઢી લાખ પશુપાલકો માટેની રોજગારી સાબિત થયેલી સુમુલ ડેરી લગભગ અહેવાલના વર્ષમાં તમે જુઓ તો છ હજાર ત્રણસો ને તેત્રીસ કરોડનું ધરવળ કર્યું છે એ અત્યાર સુધી સૌથી વધારે છે લગભગ ગયા વર્ષ કરતા અઢાર ટકા વધારે છે સાથે સાથે અહેવાલના વર્ષમાં અઠ્યાસી કરોડ લીટર દૂધ ગુજરાતમાં બે ગામોથી શરૂ થયેલી આજે સુમુલ તમે જુઓ તો બે જિલ્લા સુરત તાપી સાથે ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવા સુધી વિસ્તરણ થયું છે લગભગ અઠ્યાસી કરોડ લીટર દૂર આ વર્ષમાં આવ્યું છે અને લગભગ જે રીતે ભાવ વધારો અને જે રીતે ભાવ જે સુમૂલે આપ્યા છે સમગ્ર ગુજરાતમાં પ્રથમ રોરના ભાવ આપ્યા છે ભાવફેર સાથે નવસો ને પાંત્રીસ રૂપિયા કિલો જાહેર થયા છે અને પશુપાલકોને અહેવાલના વર્ષમાં ચાર હજાર બસો કરોડ રૂપિયા આપીને એક ખાસ કરીને દક્ષિણ ગુજરાતના પશુપાલકો માટે ખૂબ જ મોટી રોજગારી ઉભી કરવામાં આ સુમૂલે સફળતા મેળવી છે ખાસ કરીને જે રીતે સુમુલ આગળ વધી રહી છે આવનારા દિવસોમાં ગોવા હોય લાહેર હોય અને કોલ્હાપુરમાં ડેરીના પ્લાન્ટો સ્થપાય એની પણ મંજૂરી આજે જનરલ સભાએ આપી છે અને આવનારા દિવસોમાં બે લાખ હીટરની ડેરી પ્લાન્ટ ગોવામાં સ્થપાવવાની આજે મંજૂરી મળી છે અને આવનારા દિવસોમાં જે રીતે પશુપાલકો અને ખાસ કરીને જીવાડોરી સમાજ જ્યારે સુમુલ બની રહી હોય ત્યારે આવનારા દિવસો આગામી આવનારી પેઢીને વધુ વધુ મિલકતો થુમુલ સંચાલક મંડળ તરફથી ભેટ મળે એ દિશાના પ્રયત્ન થુમુલ કરી રહી છે એના અનુસંધાનમાં ગોવા લાજામાં પ્લાન્ટોના વિસ્તૃતકરણ થવાના છે આજે ખૂબ જ સારા માહોલમાં તમામ એજન્ટ નકામો મજબૂત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે